टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કોઈ માણસને જબરજસ્ત આંચકો લાગે ત્યારે તમારા મોઢામાંથી શબ્દો નીકળી પડે કે આ ભાઈના પગ તળેથી જમીન સરકી ગઈ છે. એકાદ બે માણસોને સામટો આંચકો લાગે તો એ માની શકાય. જોકે હવે શહેરોમાં વસતા તમામ લોકોના પગ તળેથી જમીન સરકી શકે છે. આ વાત અમે આંચકાના અર્થમાં નથી કહી રહ્યા, બલકે રીતસર જમીન સરકી રહી છે અને એના લીધે તમને આંચકો લાગી શકે છે. આમ તો હવે બધા જ લોકો ભૂવા પડવાથી ટેવાઈ ગયા છે. ચોમાસામાં વધારે ભૂવા ધૂણતા હોય છે. ભૂવા પડે એટલે રસ્તા પર ઊંડો ખાડો પણ પડી જાય. તમે આવા ભૂવામાં ધસી પડેલા વાહનોને જોયા હશે. આ જોખમ દિવસે ને દિવસે વધી રહ્યું છે, બલકે એક દિવસ એવો પણ આવી શકે કે જ્યારે આખે આખી બિલ્ડિંગ ખાડામાં ધસી પડે. અમે તો ડરો મત સૂત્રમાં જ માનીએ છીએ, પરંતુ આ જોખમ વાસ્તવિક છે. આ વાત કોઈ વોટ્સએપ બાબા કે રીલ એક્સપર્ટે નથી કહી, પરંતુ નિષ્ણાતોએ આ વાત કહી છે. આ નિષ્ણાતો કયા આધારે આ વાત કહી રહ્યા છે એ પણ તમારે જાણવું પડે. તેઓ કહે છે કે ભૂગર્ભમાંથી આડેધડ પાણી ઉલેચવામાં આવી રહ્યા છે. એ સિવાય ધરતીના પેટાળમાં રહેલી ટેક્ટોનિક પ્લેટ્સ પણ સરખી રહેતી નથી, જેના લીધે જ ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં ધીરે ધીરે જમીન ધસી રહી છે. આપણને ખ્યાલ પણ ન આવે કે આપણા પગ તળેથી જમીન સરકી રહી છે. આ નિષ્ણાતો કોણ છે એ પણ જાણવું પડે. તેમના નામ છે અલંપિકા ગોગોઈ, ગિરીશ કોથિયારી અને અતુલ કુમાર પાટીદાર. તેઓ દહેરાદૂનની યુનિવર્સિટીના અર્થ સાયન્ટિસ્ટ ડિપાર્ટમેન્ટમાં કામ કરે છે. આ ડિપાર્ટમેન્ટમાં પૃથ્વી ખડકો અને તેલના ભંડારો વિશે ભણાવવામાં આવે છે. આ ત્રણ નિષ્ણાતોએ એક રિપોર્ટ તૈયાર કર્યો છે, જે Geo Systems and Geo Environment નામના જર્નલમાં રજૂ કરવામાં આવ્યો છે. આ ત્રણ નિષ્ણાતોને જોયું કે શહેરોમાં જમીન ધસી રહી હોવાના મામલે જુદા જુદા સંશોધન કરવામાં આવ્યા છે, એટલે તેમણે આ સંશોધનોનો નિચોડ પોતાના રિપોર્ટમાં રજૂ કર્યો છે. સિંગાપોરની નનિયાંગ ટેકનોલોજીકલ યુનિવર્સિટીએ પણ એક સંશોધન કર્યું છે. દુનિયાભરમાં દરિયાકાંઠે વસતા અનેક શહેરો ધીરે ધીરે કે ઓચિંતા ધસી રહ્યા છે. સિંગાપોરની યુનિવર્સિટીએ એનું કેટલું જોખમ છે એનું એનાલિસિસ કર્યું હતું. આ બંને સંશોધનથી સારી રીતે ખ્યાલ આવે છે કે ગુજરાતના શહેરોમાં રહેતા લોકોને ખૂબ જ જોખમ છે. સૌથી વધુ જોખમ અમદાવાદ, સુરત અને કચ્છને છે.
બીજા શહેરોમાં પણ સ્થિતિ ગંભીર જ બની શકે છે. હવે ભૂગર્ભમાંથી પાણી ઉલેચવાના કારણે જમીન ધસી પડે, આખી આખી બિલ્ડિંગ એમાં સમાઈ જાય એવું જોખમ શા માટે છે એ પણ અમે તમને કહીશું. આપણી ધરતીની નીચે એક્વિફર્સના પ્લેયર્સ લેયર્સ આવેલા હોય છે, જે ખરેખર સ્પંજ જેવા હોય છે. આ એક્વિફર્સ એટલે કે રેતી, કાંકરા કે પથ્થરોના લેયર્સ, જેમાં નાની નાની જગ્યાઓમાં પાણી ભરાયેલું હોય છે. આ પાણીને આપણે પંપ વડે ખેંચીએ છીએ. આપણે એક્વિફરમાંથી ખૂબ પાણી ખેંચીએ તો એની અંદરની નાની નાની જગ્યાઓ ખાલી થઈ જાય. તમે સ્પંજ નીચોવો તો એમાંથી પાણી નીકળી જાય એટલે સંકોચાય. એ જ રીતે એક્વિફરના લેયર સંકોચાઈ રહ્યા છે, જેનાથી એની ઉપરની જમીન ધસી જાય. ગુજરાતના શહેરોમાં જમીન ધસી પડવાના જોખમ વિશે આ પહેલાં પણ આપણા બધાને ચેતવવામાં આવ્યા હતા. આઈએસઆર એટલે કે ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ નામની ભૂગર્ભ વિજ્ઞાનની એક સંસ્થાએ પણ આપણે બધાને સતર્ક કર્યા હતા. આ સંસ્થાના રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો હતો કે અમદાવાદ શહેરની જમીન દર વર્ષે બારથી પચીસ મિલીમીટર જેટલી ધસી રહી છે. આ રિપોર્ટમાં પણ ચોખ્ખું લખવામાં આવ્યું હતું કે ભૂગર્ભ જળ ઉલેચવાના કારણે જ આ જોખમ ઊભું થયું છે. જો તમે અમદાવાદમાં અનેક સોસાયટીના લોકો બોરના પાણી પર જ આધાર રાખે છે. શહેરોમાં વસ્તી વધી રહી છે, ઊંચી બિલ્ડિંગ્સ બની રહી છે, જેના કારણે બેફામ ભૂગર્ભ જળ ઉલેચવામાં આવી રહ્યા છે, જેની સીધી અસર જમીન ઉપર જોવા મળી રહી છે, જેના લીધે જમીન ધસી રહી છે. અમદાવાદ જમીનમાં ગરકાવ થઈ જાય એવો ખતરો રિયલ છે. શહેરોમાં સેંકડો બોરવેલ ચલાવીને રોજ ભૂગર્ભ જળ ઉલેચવામાં આવે છે. હવે એના લીધે જ અમદાવાદમાં જમીન ધસી પડવાનું સૌથી વધુ જોખમ છે. ભારત સરકારના સેન્ટ્રલ ગ્રાઉન્ડ વોટર બોર્ડે આપણા ગુજરાતને બસો બાવનમાં બ્લોકમાં વહેંચ્યું છે. ભૂગર્ભ જળની સ્થિતિના આધારે આપણા રાજ્યને વહેંચી દેવામાં આવ્યું છે. આ બસો બાવનમાંથી માત્ર એકસો નેવ્યાશી બ્લોક્સ સુરક્ષિત કેટેગરીમાં છે, એટલે કે આ બ્લોક્સમાં ભૂગર્ભ જળ ઉલેચવાની ગંભીર સ્થિતિ નથી. ત્રેવીસ બ્લોકમાં સ્થિતિ ગંભીર છે, કેમ કે અહીં ખૂબ જ મોટા પ્રમાણમાં ભૂગર્ભ જળ ઉલેચવામાં આવી રહ્યા છે. આ ત્રેવીસ બ્લોક્સમાં અમદાવાદ, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો સામેલ છે. આ ત્રેવીસ બ્લોક્સમાં વરસાદના પાણીના કારણે ભૂગર્ભ જળનું જેટલું રિચાર્જ થાય એના કરતાં બમણું ભૂગર્ભ જળ ઉલેચવામાં આવી રહ્યું છે. તેર બ્લોક્સને સેલાઇન કેટેગરીમાં મૂકવામાં આવ્યા છે, કેમ કે અહીંનું ભૂગર્ભ જળ ખારું છે.
આપણે ગુજરાતમાં જે રીતે ભૂગર્ભ જળ ઉલેચીએ છીએ એને દોહન ન કહી શકાય, એને તો વોટર માઇનિંગ કહેવાય. એના લીધે આપણી કુદરતી વોટર રિચાર્જ સિસ્ટમ ખતમ થઈ જાય છે. શહેરોમાં તો કોન્ક્રીટના રોડ બની ગયા છે, ખુલ્લી જમીન ઓછી થઈ ગઈ છે, તળાવો સુદ્ધા પૂરીને બિલ્ડિંગો ઊભી કરી દેવામાં આવે છે. એટલે કે વરસાદ પડે એનાથી ભૂગર્ભ જળ રિચાર્જ થાય એવી સિસ્ટમ સાવ ખતમ થઈ ગઈ છે. અમદાવાદની પોળમાં જૂના ઘરોમાં વરસાદી પાણીના સંગ્રહ માટે ટાંકા બનાવવામાં આવતા હતા, જેમાં વરસાદનું પાણીનો સંગ્રહ કરવામાં આવતો હતો. આપણા ગુજરાતમાં સૌથી ગંભીર સ્થિતિ ક્યાં છે એ પણ જાણવું પડે. રાજુલા, મહેસાણા, વડોદરાના પાદરા અને જસદણમાં સ્થિતિ સૌથી વધુ ગંભીર છે. ઉપરાંત અમદાવાદ જિલ્લાના બાવળા અને માંડલ તેમજ પાલનપુર, કલોલ અને માણસામાં સ્થિતિ ગંભીર છે. જૂનાગઢનો ભેંસાણ બ્લોક, ખેડા જિલ્લાનો ગળતેશ્વર બ્લોક, પાટણ, સિદ્ધપુર, કડી, ઊંઝા, વિસનગર તેમજ વડોદરાના દહેસર અને સિનોરમાં પણ સ્થિતિ ગંભીર છે. રાજકોટના ધોરાજી અને વિંછિયા બ્લોક, સાબરકાંઠાના હિંમતનગર, વડાલી અને ઈડર બ્લોક અને સુરેન્દ્રનગરનો ચુડા બ્લોક સેમી ક્રિટિકલ કેટેગરીમાં સામેલ છે. આડેધડ ભૂગર્ભ જળ ઉલેચીને આપણે આપણા સંતાનો માટે મુશ્કેલીઓને આમંત્રણ આપી રહ્યા છીએ. અત્યારે ચોમાસાની સિઝન છે, એટલે જ સમાજ અને સરકારે બંને વરસાદી પાણીનો શક્ય એટલો સંગ્રહ કરવા માટે જહેમત ઉઠાવવી જ પડશે, કેમ કે જળ વિના જીવન શક્ય જ નથી.